રામ રામ ને સીતારામ બધાને. આજે આપણે રાયતું બનાવવાનું છે લીલા મરચાંનું. વિડીયોને આગળ જોતા રહેજો કેવી રીતે અમે બનાવીએ છીએ. અમારો વિડીયો આ ગમે તો લાઈક કરજો અને શેર કરજો.
અને મિત્રો, અમારી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, વિડીયોમાં આગળ જોતા રહો.
જો આટલા મરચાં લીધા છે, આ ટમેટું લીધું છે, આટલું આપણે આ આટલી કોથમરી લીધી છે. આટલું વસ્તુ ધોઈ આવીએ આપણે હવે. જો આ ટમેટું નાખ્યું છે અને આ મરચાં નાખી દઈએ અને આ એટલી કોથમરી લઈ લઈએ આપણે. બધું નાખી દઈએ આપણે ડીશ. આ ધોઈ નાખી દો. હા, બપલે. હાલો, જુઓ આ ટમેટું લીધું છે, તો હવે આપણે મોળી નાખીએ એને. જુઓ, ચાલુ કર્યું. જુઓ, આ ટમેટું આવી રીતે કટકી કરી નાખવાની ઝીણી ઝીણી. મોળાઈ ગયું. હવે આપણે મરચાં મોળશું. મરચાંની કારણ કે ઝીણી ઝીણી કટકી કરી. જો આવી રીતે આ ઝીણી ઝીણી કટકી કરવાની મરચાંની. જો આ મરચાંની કટકી કરી નાખી આપણે હવે. હવે આપણે લઈશું કોથમરી, ધાણા. જો લીધા આપણે ધાણા એટલા, એટલે એને કાપી નાખીએ હવે.
બધું મોળાઈ ગયું. જો આ મસાલો બધો આપણે મોળી નાખ્યો છે. હવે લઈશું આપણે રાઈ, બરાબર ને? જો હવે આપણે લીધી છે રાઈ. રાઈને થોડી ખાંડી નાખશું આપણે. જો આવી રીતે આ ખાંડવાની આપણે. મૂકી દઈએ. જો આપણે રાઈ ખાંડી નાખી આવી રીતે. જો આ દહીં છે, હવે આમાં નાખશું આપણે દહીં. એટલું દહીં નાખી દીધું છે આપણે. હવે નાખશું આપણે મીઠું. એટલું નાખી દઈએ, બરાબર. દહીં નાખી દીધું છે આપણે, મીઠું નાખી દીધું. હવે આપણે હળદર નાખશું. હવે આપણે નાખશું ધાણા જીરું. એવું ન બોલવું. હવે નાખશું રાઈ ખાંડેલી છે ને. હવે આપણે નાખશું તેલ. તેલ નાખી દીધું. મરચાં. હવે નાખશું આપણે ટમેટા અને આપણે મિક્સ કરી નાખશું. લીલા મરચાંમાં બનાવ્યું છે રાયતું, લાલ મરચું આપણે નાખવાનું નથી. ફૂલ તીખું બનાવ્યું છે. હવે નાખશું આપણે સેવલી. આવી રીતે નાખી દઈએ આપણે સેવલી. હવે નાખી દીધી આપણે સેવ, કારણ કે હવે આપણે નાખશું ધાણા.
આવી રીતે નાખી દઈએ. રાયતું બની ગયું છે હવે કમ્પ્લીટ. હવે 10 મિનિટ ઢાંકીને આવી રીતે મેકી દઈએ એટલે સેવને બધું મિક્સ થઈ જાય, પછી આપણે ખાવાનું. હાલો, જવો, આ રાયતું થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે જમી લઈએ, કારણ કે ભૂખ લાગી છે બહુ.
તો જુઓ મિત્રો, આપણું છે ને રાયતું પરફેક્ટ તૈયાર થઈ ગયું. જુઓ, હર્ષાએ બનાવેલું છે અને એ પાછું લીલા મરચામાં. મિત્રો, લાલ મરચામાં તો બધા બનાવે, જુઓ આપણે લીલા મરચામાં બનાવેલું છે. આ બે મરચાં છે. આ ખુશીબેન ખાતા આંજો. જુઓ, જુઓ, એને મારે ખાધું, ખુશીને મજા આવી ગઈ. જુઓ મોટું, જુઓ રોટલી ને રોટલો છે અને જુઓ ખાઈ લીધું. જુઓ, હાલો હવે તો આપણે રાયતું ખાઈ લઈએ. તો હાલો મિત્રો, રાયતું ખાઈ લઈ, તમે પણ ખાઈ લો. જુઓ, લાડવા પણ લાવેલા હતા તો લાડવા પણ ખાઈ લઈ. હાલો, તો આ મિત્રો વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરી દેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આમ કર, આમ કર.